હે ભવાની, મને છોડી દે. આ રીતે મને ના ચૂમ પ્લીઝ. અરે અરે, છોડ ને. અરે પ્લીઝ, મને બહુ દુખાય છે, પ્લીઝ ભવાની.
હમ હમ હા, અરે આ માણસ પાગલ થઈ ગયો છે કે શું?
અરે અરે અરે, રેવા દે ને. અરે ભવાની, છોડ ને પ્લીઝ, પ્લીઝ, મને દુખાય છે, ગળું દુખાય, પ્લીઝ.
ગળે લગાડી લીધો? અરે શું થઈ ગયું આને?
અરે અરે, બસ આમ જ પ્રેમ કર, આ મને સારું લાગે છે. અરે વાહ, સરસ. આ ભવાની,
હમ એક નંબરનો પાગલ લાગે છે આ.
હા ભવાની, પ્લીઝ.
હમ
અરે ના કર, અરે પ્લીઝ, મને બહુ ગલી ગલી થાય છે. ભવાની પ્લીઝ પ્લીઝ, આ નહીં. અરે અરે, પ્લીઝ પ્લીઝ ભવાની, મને.
સાચે આ પાગલ છે કે શું? હે ભગવાન, આ પાગલને. હમ હમ, હમ. એ શિવા, પ્લીઝ મારી વાત સાંભળ ને. શિવા, બોલું છું ને, નહીં પ્લીઝ, નહીં.
હે? મેં તો કંઈ કર્યું નથી.
કોઈ જોઈ લેશે તો શું થશે?
હે? હે?
પ્લીઝ.
હે? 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 કોની સાથે વાત કરે છે?
પ્લીઝ નહીં.
હે? હે?
હમ હમ
શું કરે છે? હે? સપનામાં કોણ છે? હે? ઊંઘમાં કંઈક કંઈક કરે છે. અરે શું શું કરે છે કંઈ ખબર નથી પડતી. હે? હે?
હમ હમ શિવા, મારી વાત માનને. એ અરે મારી વાત માન, છોડ ને મને.
હે? હે?
શિવા પ્લીઝ નહીં, છોડ ને, હાથ કાઢ ને, મારી વાત માન ને પ્લીઝ.
અરે આ શું કરે છે? હે? આ શું કરે છે? મારી જોડે તો નથી કરતી અને સપનામાં કોની જોડે શું ગલ્લા તલ્લા કરે છે?
તું બહુ જ નોટી છે.
શું બોલું હું અને કોને બોલું હું? જાઓ જાઓ.
હમ, હમ, આહ, હમ, હમ, હમ.
સાંભળો, સાંભળો ને, ઉઠીને કોફી પી લો ને.
હમ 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 હમ
ક્યારની બૂમો પાડું છું કોફી પીવા માટે. ભેંસની જેમ કોફી પીવે છે, જુઓ. કપ આપો ને.
મારે તને એક સવાલ પૂછવો છે.
મારે પણ તમને કંઈ પૂછવું છે જી.
હા, તું પૂછ, લેડીઝ ફર્સ્ટ.
કાલે રાત્રે તમે ઊંઘમાં બહુ જ બધું બોલતા હતા, શું વાત છે?
ઊંઘમાં? ઓહ, આ પેલી બગલવાળી રામની છોકરી ભવાની છે ને?
હમ, અચ્છા, તો શું?
તે કાલે રાત્રે મારા સપનામાં આવી હતી.
હમ,
સપનામાં આવીને થોડી વાર પણ ચૂપ નહોતી રહેતી તે છોકરી. અરે, એમ જ અવાજ આવ્યો હશે.
ઓ અચ્છા. તમારે પણ મને કંઈ પૂછવું હતું ને, શું છે બોલો ને.
હા, તું પણ સપનામાં કંઈક બોલી રહી હતી અને કેમ બૂમ પાડતી હતી? હેં?
ઓ, એ કંઈ પણ નથી જી. તમે કીધું હતું ને પેલી ભવાની વિશે, એ ભવાનીના હસબન્ડ જીમ માસ્ટર છે ને, એ મારા સપનામાં આવીને મને કંઈક કંઈક કરી નાખ્યું જી.
આ હા, ભવાની. હા. શું?
મજા આવી.